નવેમ્બરમાં સ્ટેટ GST વિભાગ દ્વારા એટીએસ અને એસઓજી પોલીસની ટીમ સાથે બોગસ બિલ્ડિંગ કરનાર પેઢીઓ પર દરોડાની કાર્યવાહી કરાઈ હતી અને ત્યારબાદ ઇકોસેલે સુરત અને ભાવનગરમાં રેડ કરી કૌભાંડમાં બેની ધરપકડ કરી હતી. આ બંને લોન લેવા માંગતા કોસાડ હાઉસના રિક્ષા ચાલકના નામે ખોટી પેઢી ઊભી કરી ઇનપુટ ટેક્સ ક્રેડિટના કૌભાંડીઓને વેચી મારી હતી. સુરતના ઇકોસેલની ટીમે બે હજાર કરોડથી વધુ દેશવ્યાપી GST કૌભાંડ આચરી કરોડો રૂપિયાના ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી સરકાર સાથે ઠગાઈ કરનારા ઉસ્માન ગની અને સુફિયાન કાપડિયા તથા આલમ શેખના પર્દાફાશ કર્યા બાદ પણ જીએસટીએ રાજ્યભરમાં દરોડા પાડ્યા હતા અને ડમી પેઢી ખોલી ટેક્સ ઇનપુટ કૌભાંડ આચરનાર ટોળકીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. નવેમ્બરમાં બે વખત થયેલી ઉપરા છાપરી રેડમાં કતારગામમાં અનમોલ એન્ટરપ્રાઇઝ, રુસ્તમપુરામાં એસપી લકી ટેમ્પો સર્વિસ અને ઊનમાં એવાયજી એન્ટરપ્રાઇઝ નામની બોગસ પેઢીઓ મળી આવી હતી. સુરત એસઓજી દ્વારા પ્રકરણમાં વધુ તપાસ કરતા પેઢી સાથે સંકળાયેલા છ લોકોના નામો સામે આવ્યા હતા, જેમાં કતારગામના અનમોલ એન્ટરપ્રાઇઝની માલિકી કોસાડ હાઉસમાં રહેતા રિક્ષા ડ્રાઈવર સમીર શેખના નામે હતી. જોકે રિક્ષા ચલાવતા યુવાન સમીર શેખને પોતાના નામે પેઢી કોણે બનાવી તેની જાણ જ ન હતી. આ યુવાને વર્ષ બે હજાર એકવીસમાં મૂળ ભાવનગરના અને હાલ રાંદેરના બોરડીમાં રહેતા રિક્ષા ચાલક રિયાઝ સમાને લોન માટે ડોક્યુમેન્ટ આપ્યા હતા. પોલીસે રિયાઝને અટકાયતમાં લેતા તેણે ભાવનગરના વારિસ કુરેશીને કમિશનની લાલચે પર્સનલ લોન કરાવી આપવાનું કહી રિયાઝ મારફતે સમીરના ડોક્યુમેન્ટ મેળવી લઈ અનમોલ એન્ટરપ્રાઇઝના નામે ડમી પેઢી ઊભી કરી ભાવનગરના ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડ આચરતી ટોળકીને વેચી મારી હતી. હાલ તો ઇકોસેલ સુરતના રિયાઝ રહીમ સમા અને ભાવનગરના વારિસ કુરેશીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.